જીરિયાટ્રીક એટલે ઉંમરલાયક લોકોની થતી સારવાર. હવે વધતી જતી ઉંમરના લીધે શારીરિક અને માનસિક તકલીફો વધતી જાય છે. શારીરિક તકલીફો જેવી કે ગરદનનો દુખાવો, કમરનો દુખાવો, ઘૂંટણનો દુખાવો, ઉઠવા બેસવામાં તકલીફ, પડી જવાની બીક લાગે. માનસિક રોગો પણ થતા હોય છે. માનસિક રોગો જેવા કે વારંવાર વસ્તુઓ ભૂલી જવી, એન્ઝાયટી થવી, સ્ટ્રેસ થવી. તો તેના માટે જેમ કે ઉંમર વધતી જાય છે તો શારીરિક અને માનસિક તકલીફો વધતી જાય છે, પરંતુ યોગ્ય માર્ગદર્શન અને કસરત દ્વારા શારીરિક અને માનસિક તકલીફોને ઘટાડી શકાય છે. વધતી જતી ઉંમરના લીધે જે શારીરિક અને માનસિક તકલીફો થાય છે તે હવે કઈ રીતે નિવારી શકાય છે તે આપણે જોઈશું. ઉંમરલાયક લોકોને ઘણા બધા પ્રકારની શારીરિક તકલીફો થતી હોય છે. તેના માટે આપણે જનરલ મોબિલિટી એક્સરસાઇઝ જોઈશું. સૌપ્રથમ ગરદનની એક્સરસાઇઝ. આગળની તરફ ગરદન ઝુકાવો, પાછળની તરફ, આગળની તરફ ગરદન ઝુકાવો, પાછળની તરફ. હવે ગરદનને ગોળ ગોળ ફેરવીશું, ગરદનને ગોળ ફેરવીશું. હવે જોઈશું ખભાની કસરત. ખભાને ઉપર લઈ જજો. ફરીથી કરીશું. ખભાને ઉપરની તરફ લઈ જાઓ. ખભાને ગોળ ગોળ ફેરવવાના છે. બંને ખભાને ગોળ ફેરવીશું. રિવર્સ કરીશું. હવે બંને હાથ સામેની તરફ, બંને હાથ ઉપર લઈ જવાના છે અને નીચે લાવવાના છે. ફરીથી ઉપર અને નીચે. બંને હાથ સામેની તરફ, કોણીમાંથી વાળો, સીધા કરો, ફરીથી વાળો, સીધા કરો. બંને હાથ સામેની તરફ રાખીશું. કાંડામાંથી હાથ ગોળ ગોળ ફેરવવાનો છે. રિવર્સ કરવાનું છે. ફરીથી કરો. બંને હાથ નીચે મૂકી દઈશું. હવે એક પગને થાપામાંથી ઉપર કરવાનું છે. બીજા પગમાં કરીશું. ફરીથી કરીશું. બીજા પગમાં. હવે એક પગને ઘૂંટણમાંથી સીધો કરવાનો છે. ફરીથી કરીશું બીજા પગમાં. ફરીથી બીજા પગમાં ઘૂંટણમાંથી પગને સીધો કરીશું, વાળી દેવાનો છે. એક પગને સામેની તરફ લઈ જાઓ.
અંદરની તરફ, બહારની તરફ, અંદરની તરફ. હવે બીજા પગમાં કરીશું. અંદરની તરફ, બહારની તરફ, અંદરની તરફ. બંને પગ સામે લઈ જાઓ, બંને પગ સામે લઈ જાઓ. નીચે કરો, આગળ લાવો, નીચે કરો. એક પગને સામે લઈ જાઓ. પંજાને ગોળ ગોળ ફેરવવાનું છે. હવે ફરીથી બીજા પગમાં કરો. પંજાને ગોળ ગોળ ફેરવવાનું છે. રિલેક્સ. પગ નીચે મૂકી દો. હવે જગ્યા પર ઊભા થવાનું છે. ઊભા થાઓ, બેસી જાઓ. ફરીથી ઊભા થાઓ, બેસી જાઓ. હવે જગ્યા પર ચાલવાનું છે. જગ્યા ઉપર ચાલો. ચાલતી વખતે ખુરશીનો સપોર્ટ લેવાનો છે. ઉંમરલાયક લોકોને અલગ અલગ પ્રકારની માનસિક તકલીફો પણ થતી હોય છે. તે નિવારવા માટેની કસરતો જોઈશું. સૌપ્રથમ શ્વાસની કસરત. નાકથી ઊંડો શ્વાસ લો, મોઢાથી બહાર કાઢો. ફરીથી નાકથી ઊંડો શ્વાસ લો, મોઢાથી ફૂંક મારીને બહાર કાઢો. બીજી એક્સરસાઇઝ, જમણી બાજુના નાસિકા છિદ્રને બંધ કરો, ડાબી બાજુના નાસિકા છિદ્રથી ઊંડો શ્વાસ લો. ડાબી બાજુનું નાસિકા છિદ્ર બંધ કરી જમણી બાજુના નાસિકા છિદ્રથી હવા બહાર કાઢો. આ જ રીતે ફરીથી કરવાનું છે. ઊંડો શ્વાસ લો, હવા બહાર કાઢો. ઊંડો શ્વાસ લો, હવા બહાર કાઢો. રિલેક્સ પોઝિશનમાં બેસી જાઓ. નાકથી ઊંડો શ્વાસ લો અને ભ્રમરી ગુંજન કરવાનું છે. રિલેક્સ. ઊંડો શ્વાસ લો, ભ્રમરી ગુંજન. રિલેક્સ. ફરીથી ઊંડો શ્વાસ લો, ઓમ ચેન્ટિંગ. ફરીથી ઊંડો શ્વાસ લો, ઓમ ચેન્ટિંગ. રિલેક્સ. વધતી જતી ઉંમરના લીધે શરીરના જે દુખાવા થાય છે એના માટેની જે એક્સરસાઇઝ છે એ રેગ્યુલર કરવી જોઈએ. એક્સરસાઇઝ કરવાથી ઘણા બધા ફાયદા છે. બધા જ સાંધાની એક્સરસાઇઝ રોજિંદા જીવનમાં નિયમિત કરવી જોઈએ. તેનાથી ખૂબ જ ફાયદો થાય છે અને ઉંમરલાયક લોકો ખૂબ જ તંદુરસ્તીથી જીવન જીવી શકે છે.
જો તમને પણ અમારો આ વિડીયો ગમ્યો હોય તો તેને લાઈક કરજો અને શેર અવશ્ય કરજો. જલ્દી મળીશું એક નવી જાણકારીની સાથે.